Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. આજે આપણે જે આપણું એમકોમ સેમેસ્ટર 1 છે, એ એમકોમ સેમેસ્ટર 1માં આપણી જે સબ્જેક્ટ આવે છે નાણાકીય હિસાબી પદ્ધતિ, એ નાણાકીય હિસાબી પદ્ધતિમાં આપણે બ્લોક 3, એ બ્લોક 3માં એકમ 12, જેનું નામ છે ભાવ સપાટીના ફેરફારના હિસાબો. એટલે ભાવ સપાટીના ફેરફારના હિસાબોમાં ઘણી બધી વસ્તુઓ આપણે અગાઉના લેક્ચરમાં ભણી ચૂક્યા હતા. આજે આપણે એના આગળના મુદ્દાથી આપણે શરૂઆત કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ એકમમાં ભણવાના છીએ બીજી પદ્ધતિ, ભાવ સપાટીને માપવા માટેની પદ્ધતિઓમાં બીજી પદ્ધતિ, જેનું નામ છે વર્તમાન ખરીદ શક્તિ હિસાબી પદ્ધતિ. વર્તમાન ખરીદ શક્તિ હિસાબી પદ્ધતિ એટલે કરંટ પર્ચેસિંગ પાવર મેથડ. આ મુજબ આપણે મૂલ્ય સ્તરને કેવી રીતે, ભાવ સપાટીને કેવી રીતે બદલીને આપણા હિસાબોમાં રૂપાંતરિત કરીએ છીએ. એટલે આ જે વર્તમાન ખરીદ શક્તિ છે એ શું છે એ આપણે જોઈએ. તો આ પદ્ધતિમાં ભાવના ફેરફારને વર્તમાન ખરીદ શક્તિ સાથે મુલતવામાં આવે છે અને નીચે મુજબ બે પ્રકારના આધારિત આવા ભાવ ફેરફારને હિસાબોમાં સમાવિષ્ટ કરવામાં આવે છે. આ જે પદ્ધતિ છે ને, આ પદ્ધતિમાં આપણે કરવાનું શું? તો આ પદ્ધતિમાં ભાવમાં જ્યારે ફેરફાર કરવામાં આવે ને, ફેરફારનું બેઝ શું, આધાર શું? તો આધાર માટે વર્તમાન ખરીદ શક્તિ છે. એ વર્તમાન ખરીદ શક્તિ એટલે દરેક વસ્તુની આજની એની કિંમત કેટલી છે, આજની એટલી વર્તમાન ખરીદ શક્તિ કેટલી છે, એને આધાર રાખીને આપણે હિસાબો બનાવવામાં આવે છે. આમાં પણ આધારમાં પણ કયા આધાર લેવાના? તો આવા આધારમાં પણ બે પ્રકારના આધાર હોય, એટલે સામાન્ય ભાવ ફેરફાર અને બીજો વિશિષ્ટ ભાવ ફેરફાર. એટલે સામાન્ય ભાવ ફેરફાર કોને કહેવામાં આવે? જનરલ પ્રાઇસ ચેન્જીસ. અને બીજું છે વિશિષ્ટ ભાવ ફેરફાર. નામથી જ આપણને ખબર પડી જાય છે કે સામાન્ય ભાવ ફેરફાર એટલે એવો ફેરફાર, કિંમતમાં એવો ફેરફાર, ભાવમાં એવો ફેરફાર, મૂલ્યવૃદ્ધિમાં કે મૂલ્ય ઘટાડામાં એવો ફેરફાર જે બધી જ જગ્યાએ તમને જોવા મળે. બધી જગ્યાએ એટલે 2 રૂપિયા મારે આપણે બસનું ભાડું વધી ગયું તો 2 રૂપિયા પેટ્રોલ વધી ગયો, 2 રૂપિયા ખાવામાં ઘઉંમાં વધી ગયા, 2 રૂપિયા આ જગ્યા વધી ગયા, 2 રૂપિયા ત્યાં જગ્યા વધી ગયા. એટલે સામાન્ય ભાવ ફેરફાર એટલે દરેક વસ્તુમાં દરેક જગ્યાએ એટલી આપણને વૃદ્ધિ, ભાવમાં એટલી વૃદ્ધિ જોવા મળશે જ. એટલે આપણે કહીએ સામાન્ય ફેરફાર, સામાન્ય ભાવ ફેરફાર. અને બીજું છે વિશિષ્ટ ભાવ ફેરફાર, એટલે ગોલ્ડની પ્રાઇસ. આપણે ઘઉં છે એ સ્થિર છે, ઘઉંની કિંમત છે સ્થિર છે, પાણીની કિંમત સ્થિર છે, પછી આપણે કોઈ પણ બીજી વસ્તુ લાવીએ, કપડાં, બીજા કંઈ પણ વસ્તુ, તો એમની ભાવ સ્થિર છે.
ખાલી સોનાના ભાવમાં 10% વધારો થયો છે, એને શું કહેવાય? વિશિષ્ટ ભાવ ફેરફાર. એટલે આપણી સામાન્ય કોઈ પણ પ્રકારની વસ્તુઓમાં ફેરફાર જોવા મળતો નથી, ખાલી એક બે વિશિષ્ટ વસ્તુઓ હોય આમાં જ આપણને ફેરફાર જોવા મળે છે, એને આપણે કહીએ સ્પેસિફિક પ્રાઇસ ચેન્જીસ. એટલે આમાં આ પદ્ધતિમાં આપણે બે વસ્તુઓ ધ્યાનમાં લેવાની. જ્યારે નાણાંના ચલણ રૂપે રૂપિયાની કિંમતમાં ઘટાડો કે વધારો થાય, એટલે રૂપિયાની કિંમત કાંક તો વધે કાંક તો ઘટે, ત્યારે સામાન્ય ભાવ સપાટીમાં ફેરફાર થયો કહેવાય છે. જ્યારે રૂપિયાની કિંમતમાં વધારો કે ઘટાડો થાય ને, એને આપણે શું કહીએ? કોમનલી સામાન્ય ભાવ સપાટી. એટલે રૂપિયો ઘટે તો બધી જ વસ્તુઓની કિંમતમાં ઘટાડો આવે, રૂપિયો વધે તો એવી રીતે રૂપિયામાં ચેન્જીસ થાય તો બધી જ વસ્તુઓના ચેન્જીસ આપણને જોવા મળે છે. એટલે કે બધી જ વસ્તુઓના ભાવમાં એક જ દિશામાં ફેરફાર થાય એટલે વ્યક્તિગત કિંમતમાં વધારો કે ઘટાડો જોવામાં આવતો નથી. એટલે કોઈ પણ એક વસ્તુના વ્યક્તિગત કિંમતમાં વધારો કે ઘટાડો થયો નથી, દરેક જગ્યા સામાન્ય એટલે કોઈ પણ નાની નાની વસ્તુમાં એનો અસર તો જોવા મળશે જ તમને. એટલે એને સામાન્ય કહીએ કે વસ્તુઓના ભાવમાં એક જ દિશામાં ફેરફાર થાય છે અને વ્યક્તિગત કિંમતમાં વધારો કે ઘટાડો જોવા મળતો નથી, પરંતુ સામાન્ય ભાવ સપાટી ધ્યાનમાં લેવાય છે અને ભાવ સપાટીનો આ ફેરફાર માપવા સૂચકાંક તૈયાર કરવામાં આવે છે. હવે આ તો ખબર પડી ગઈ કે આપણને સામાન્ય ભાવ ફેરફાર થયો છે. એ સામાન્ય ભાવ ફેરફારને આપણને માપવાનો કઈ રીતે? એ સૂચકાંકના રૂપે માપવાનો. જ્યારે વિશિષ્ટ ભાવ ફેરફાર એટલે કે કોઈ અમુક વસ્તુના ભાવમાં થયેલ ફેરફાર, દાખલા તરીકે મકાનની તંગીને કારણે મકાનના ભાવો વધી રહ્યા હોય તો તે વિશિષ્ટ ભાવ ફેરફાર કહેવાય છે. વિશિષ્ટ ભાવ ફેરફાર વધતો હોય ત્યારે એવું બની શકે કે સામાન્ય ભાવ સપાટી સ્થિર હોય અથવા ઘટી રહી હોય છે. જ્યારે વિશિષ્ટ ભાવ ફેરફારની વાત કરીએ ને, એ એક જ વસ્તુમાં આપણને જોવા મળે, સામાન્ય રૂપે જોવા મળે નથી. વ્યક્તિગત કે આપણે એક જ વસ્તુમાં વ્યક્તિગત કિંમતમાં વધારો કે ઘટાડો જોવા મળે છે. વ્યક્તિગત એટલે એક વસ્તુની જ, એક પર્ટિક્યુલર વસ્તુની જ કિંમતમાં ભાવ વધારો કે ઘટાડો જોવા મળે છે અને એ જોવાથી આપણને સામાન્યમાં ફેરફાર પડી પણ શકે, ના પણ પડી શકે અને કંઈ પણ વસ્તુ ફેરફાર ના પણ જોવા મળે આપણને. પછી મૂલ્ય સ્તર બદલીના હિસાબોની પદ્ધતિ મુજબ નાણાકીય પત્રકોમાંના બધા જ આંકડા હિસાબી મુદ્દતના અંતિમ દિવસે રૂપિયાની વર્તમાન ખરીદ શક્તિ અનુસાર રજૂ કરવામાં આવે. હવે એ તો મને ખબર પડી ગઈ, એટલે જનરલ સામાન્ય ભાવ ફેરફાર જોવા મળી ગયો, વિશિષ્ટ ભાવ ફેરફાર જોવા મળી ગયો, એના હિસાબે. હવે મૂલ્ય સ્તરને બદલીને એના હિસાબોની પદ્ધતિ મુજબ નાણાકીય પત્રકોના બધા જ આંકડા એટલે બધી જ વસ્તુઓને આપણે શું કરવાની, રૂપિયાની કયા દિવસે, તો હિસાબી મુદ્દતના અંતિમ એટલે 31 માર્ચ કે 31 ડિસેમ્બર, જે વખતે કંપની એના પોતાના હિસાબો બંધ કરતી હોય, તૈયાર કરતી હોય, એટલે મોસ્ટલી 31 માર્ચ જ હોય, એટલે 31 માર્ચના દિવસે રૂપિયાની વર્તમાન ખરીદ શક્તિ અનુસાર રજૂ કરવાના. એટલે 31 માર્ચના રૂપે આજની કિંમતમાં રૂપિયાની કેટલી કિંમત છે એના હિસાબે તમારે બધા જ નાણાકીય પત્રકો એટલે નફા નુકસાન ખાતો કે પાકો સરવાળો રજૂ કરવાના. કઈ વસ્તુના હિસાબે? વર્તમાન ખરીદ શક્તિના હિસાબે.
જે માટે શરૂની વિગતો માટે શરૂનો સૂચકાંક, દરમિયાનની વિગતો માટે સરેરાશ સૂચકાંક અને તેમજ આખરની વિગતો માટે આખરનો સૂચકાંકનો ઉપયોગ કરવામાં આવે છે. આમાં આપણે કઈ વસ્તુ ત્રણ ધ્યાન રાખવાની કે જ્યારે કોઈ પણ પાકા સરવાળામાં કે નફા નુકસાન ખાતામાં શરૂઆતની બાકી હોય તો શરૂઆતની બાકી માટે શરૂઆતનો સૂચકાંક આવશે. પછી કોઈ એવી હોય જે વર્ષ દરમિયાન થઈ હોય તો વર્ષ દરમિયાન માટે સરેરાશ સૂચકાંક આવશે અને જ્યારે આખરની બાકી હોય તો આખરની બાકી તે જ દિવસનો એટલે આખરનો સૂચકાંક આવશે. અહીં મહત્વનો મુદ્દો એ છે કે વિશિષ્ટ ભાવ સપાટીના ફેરફારને ધ્યાનમાં લેવામાં આવશે નથી. આજે આપણે ખરીદ શક્તિ છે, વર્તમાન ખરીદ શક્તિ પદ્ધતિ, તો વર્તમાન ખરીદ શક્તિ પદ્ધતિ છે ને એ પદ્ધતિમાં આપણે વિશિષ્ટ ભાવ ફેરફારને જોવા નથી મળતો. એ વિશિષ્ટ ભાવ ફેરફારનો કોઈ પણ આપણે અંશ આપતા નથી, કોઈ પણ અસર આપતા નથી, પરંતુ સામાન્ય ભાવ સપાટીમાં થઈ રહેલ ફેરફાર મુજબ જ હિસાબોમાં ફેરફાર કરવાનો થાય છે. એટલે સામાન્ય ભાવ સપાટીમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય તો તમારે હિસાબોમાં ફેરફાર કરવો જરૂરી બને છે ખરીદ શક્તિ અનુસાર, વર્તમાન ખરીદ શક્તિ અનુસાર. આ રીતે મૂલ્યમાં ફેરફાર કરવાથી કંપનીની સામાન્ય ખરીદ શક્તિ જળવાઈ રહે છે. આવા ફેરફારથી નફા નુકસાન ખાતું એ આવક દર્શાવે છે અને તેની આવક છે કે શેરહોલ્ડરોમાં ડિવિડન્ડ તરીકે વેચી દીધા પછી પણ કંપનીમાં શેરહોલ્ડરોનું હિત વર્ષની શરૂઆતમાં જ કહેતું હશે કે વર્ષના અંતે પણ રહેશે એવું દર્શાવે છે. એનાથી ફાયદા થાય. કેમ? કેમ કે તમને આ વાસ્તવિક સ્થિતિ બતાવે, વર્તમાન સ્થિતિ બતાવે છે. એનાથી આપણને આવકમાં વધારો થઈ શકે છે. તો આવકમાં વધારો થાય તો તમે તમારા જે શેરહોલ્ડરો છે એને ડિવિડન્ડ આપી શકો છો, એ ખુશ રહે છે. આમ આ જ પદ્ધતિમાં હિસાબો પ્રણાલીગત રીતે ઐતિહાસિક પડતર મુજબ જે બનાવવામાં આવવાના છે, પરંતુ સાથે પૂરક પત્રક જોડી હિસાબી પત્રકમાંની બધી જ વિગતોના આંકડા સામાન્ય ભાવ સપાટીના ફેરફારમાં બદલવામાં આવે છે. આમાં કશું કરવાનું નહીં તમારે. ઐતિહાસિક પડતર પદ્ધતિ છે ને એના હિસાબે તમારે પાકા સરવાળા અને નફા નુકસાન ખાતું તો બનાવવાનું જ, પછી એના સાથે એક એક્સ્ટ્રા પત્રકો બનાવવાના. એ પત્રકોમાં આપણને વર્તમાન ખરીદ શક્તિ મુજબ આપણે એને રૂપાંતરણ કરવાના અને રૂપાંતરણ કર્યા પછી જે કંઈ આપણને નફા નુકસાન આવે એને સેટ ઓફ કરવાનો. આંકડાઓમાં કાયમી મિલકતો અને તેના પર ગણવામાં આવતો ઘસારાની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે અને ચાલુ મિલકતો અને ચાલુ દેવા તેમજ મહેસૂલી ખર્ચાની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવતો નથી, કારણ કે તે વિગતો વર્તમાન કિંમતે દર્શાવવામાં આવે છે. આમાં એક વસ્તુ યાદ રાખવાની, જ્યારે પણ આપણે ફેરફાર કરતા હોઈએ એટલે બધી જ વિગતોને આપણે વર્તમાન ખરીદ શક્તિ મુજબ બદલાતા રહીએ ત્યારે એક વસ્તુ યાદ રાખવાની કે એવા ઘણા બધા હશે જે વર્તમાન ખરીદ શક્તિના જ એલિમેન્ટ હશે, એટલે રોકડ, ઘણા બધા આપણે ચાલુ મિલકતો, ચાલુ દેવાઓ જેની વર્તમાન ખરીદ શક્તિના રકમના રૂપે જ લખેલા હશે, તો એને આપણે ચેન્જ કરવાની જરૂરત નથી, બદલાવાની જરૂરત નથી. કેમ? કેમ કે એ એની પોતાની વર્તમાન ખરીદ શક્તિ મુજબના રકમમાં જ છે.
પછી આપણે એક પ્રશ્ન લઈએ, પ્રશ્નમાં સમજીએ કેવી રીતે આપણે આ જે બીજી પદ્ધતિ આપણે ભણી એને કેવી રીતે આપણે ઉપયોગમાં લઈ શકીએ. તો પ્રાર્થના લિમિટેડનું એક 31/3/29ના રોજનું કાચું સરવૈયો આપણને આપેલું છે. પ્રાર્થના લિમિટેડ છે એનો 31/3/2019નું છે. પછી આપણને વસ્તુ આપેલી છે, તો આપણને કઈ કઈ વસ્તુ આપેલી છે? તો આપણને વિગતો આપેલી છે, ઉધાર અને જમા, એટલે એક આપણને કાચું સરવૈયો આપેલું છે. આમાં સૌથી પહેલા યંત્ર, યંત્ર એટલે ઉધાર બાજુ 3,20,000. પછી વસૂલ આવેલી મૂડી કેટલી છે? 6 લાખ. પછી સ્ટોક 1/4/2000, જો આ 19ને પૂરું થાય છે અને 1/4/18 એટલે શરૂઆતનો છે, એટલે યાદ રાખવાનું આમાં શરૂઆતનો સૂચકાંક આવશે, જો કેટલો છે? 90,000. પછી ખરીદી, ખરીદી 2 લાખ. હવે તમને યાદ, મને એક વસ્તુ હું તમને યાદ કરાવો, ખરીદી શું હોય? તો ખરીદી આપણે રોજ દરરોજનું કામ હોય. રોજ દરરોજનું એટલે એવા બધા ખર્ચા જે વર્ષ દરમિયાન થતા હોય. વર્ષ દરમિયાન એટલે સરેરાશ સૂચકાંક આવશે, સરેરાશ સૂચકાંક આવશે. પછી સામાન્ય ખર્ચા 60,000. ચાલુ મિલકતો, ચાલુ મિલકતોમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા મળશે? ના જોવા મળે. કેમ? કેમ કે આ વર્તમાન ખરીદ શક્તિ મુજબ જ હોય છે. પછી વેચાણ 4 લાખ. ચાલુ દેવા કેટલા છે? 50,000. પછી આ બંને વસ્તુની આપણે બંને બાજુની આપણી સરવાળો છે 10,50,000, 10,50,000. આ વિગતો ઉપરથી આપણે શું વર્તમાન ખરીદ શક્તિ મુજબ આમાં પણ આપણે સામાન્ય ભાવ સપાટીના ફેરફારને જ ધ્યાનમાં લેવાનો, વિશેષ ભાવ સપાટીને ધ્યાનમાં નથી લેવાનો. એના રૂપે આપણે આપણા હિસાબી પત્રકોને રૂપાંતરિત કરીએ છીએ. અન્ય માહિતી પણ આપેલી છે. 31/3/2019ના રોજનો સ્ટોકની કિંમત 1,60,000 હતી, આપણને આપેલી છે. એટલે આખરનો સ્ટોક છે જેની કિંમત આપેલી છે. સ્વીકૃત સૂચકાંક વર્ષ દરમિયાન ભાવ સપાટીના 10%નો વધારો થાય છે, એટલે સૂચકાંકમાં 10%નો વધારો આપણને જોવા મળે છે. ઘસારાનો દર કેટલો છે? મૂળ કિંમત પર 20% છે. ઉપરની માહિતીના આધારે ચાલુ ભાવ સપાટીમાં બદલાવને તેના આધારે નફા નુકસાન ખાતાનું પત્રક બનાવો. આપણને શું કીધું છે કે એ જે ચાલુ ભાવ સપાટી છે ને એમાં બદલવું છે તમારે, એટલે વર્તમાન ખરીદ શક્તિમાં બધી જ વસ્તુઓ બદલવી છે તમારે, અને એ જે કાચો સરવાળો આપેલો છે એને અને સામાન્ય ભાવ સપાટીના ફેરફારના રૂપે બદલવું છે. તો આપણે સૌથી પહેલા આપણે શું કરવું પડે? સૌથી પહેલા ત્રણ પ્રકારના સૂચકાંકો શોધવાના. સૌથી પહેલા ત્રણ, શરૂઆતનો સૂચકાંક, સરેરાશ સૂચકાંક અને આખરનો સૂચકાંક. એટલે સૌપ્રથમ સમયગાળા મુજબના સૂચકાંક આપણે નક્કી કરીએ. સૌથી પહેલા 1/4/2018ના રોજનો સૂચકાંક 100 આપણે માની લઈએ કે શરૂઆતનો સૂચકાંક કેટલો હતો? 100, એટલે બે 100. પછી 31/3/2019ના રોજ આખરના સૂચકાંકમાં કેટલો વધારો થયો? 10% વધારો જોવા મળે છે. એટલે 100 રૂપિયાના 10% એટલે 10, એટલે 110નો ભાવ વધારો. શરૂઆતનો સૂચકાંક 100 રૂપિયા માની લીધો, એવી જ રીતે આખરનો કેટલો થઈ ગયો? 10% વધારો, એટલે 110. હવે સરેરાશ કાઢવો તો સરેરાશ કેવી રીતે કઢાય? તો આપણને બધાને ખબર છે, શરૂઆત પ્લસ આખર ભાગ્યા 2, એટલે 100 પ્લસ 110 ભાગ્યા 2 એટલે 105 આવશે સરેરાશ સૂચકાંક.
કાચા સરવૈયાની તમામ કાયમી મૂડી મિલકતના આખરના સૂચકાંક 110ના આધારે ચાલુ ભાવ સપાટીમાં ફેરવીશું. આપણે કાચા સરવૈયાની તમામ કાયમી મૂડી છે ને, કાયમી મૂડી મિલકત ને શું કરશું? આખરના સૂચકાંકને 110ના આધારે આપણે શું કરવાનું? એટલે આખરના સૂચકાંકના હિસાબે આપણે આ વર્તમાન ખરીદ શક્તિના હિસાબે આપણે ફેરવવું પડશે 110ના હિસાબે. મૂડી મિલકતોમાં ચાલુ ભાવ સપાટીના બદલાવ મુજબ તફાવત દર્શાવતું કાચું સરવૈયાનું પત્રક. જો બંને વસ્તુ આપણને આપેલી છે. આજે છે ને આ ઐતિહાસિક પદ્ધતિ મુજબ. પછી આપણે શું કર્યું છે? ફેરવેલ રકમ, એટલે જે મૂડી મિલકત કે કંઈ પણ વસ્તુ હતી ને એને ચાલુ ભાવ સપાટીમાં બદલાવીને આપણે એ તફાવત પણ જોવા આપણને મળશે. તો સૌથી પહેલા વિગત સૂચકાંકનો દર લખીએ, એટલે કયો કયો સૂચકાંક કોને લાગુ પડશે એ પણ આપણે સમજીશું યા, અને ઐતિહાસિક પડતર એના પણ ઉદાહરણ અને જમા બાજુ, એવી રીતે ફેરવેલ રકમમાં ઉદાહરણ અને જમા બાજુ. સૌથી પહેલા યંત્રો. યંત્રો આપણે કયા છે? યંત્રોને છે ને આખરની બાકી લાગે છે, આખરનો સૂચકાંક લાગે છે. આખરનો સૂચકાંક કેટલો હતો? 110. હું તમને લખી દઉં, આખરનો સૂચકાંક 110. પછી શરૂઆતનો કેટલો? શરૂઆતનો કેટલો? તો 100. સરેરાશ કેટલો? 105. તો યંત્રોને કોનો લાગશે? કોઈ પણ કાયમી મિલકત હોય ને એને કેટલો લાગશે? 110. એટલે 3,20,000 ગુણા 110 એટલે 3,52,000. પછી વસૂલ આવેલી મૂડી એને પણ એ કયો હતો? કાયમી કે કોઈ પણ મૂડી હોય ને તો એને પણ 110, 110 લાગ્યો એટલે 6 લાખના 110 એટલે 6,60,000. પછી સ્ટોક, સ્ટોક આપણે શરૂઆતનો સ્ટોક છે, આ કયો છે? શરૂઆતનો સ્ટોક એટલે 110, એટલે 90 ગુણ્યા 110 એટલે 99,000. પછી ખરીદી મૂળ કિંમતે 2 લાખ, 2 લાખ. પછી સામાન્ય ખર્ચા એ મૂળ કિંમતે 60 લાખ, 60,000, 60,000. પછી ચાલુ મિલકતો મૂળ કિંમતે 3,80,000, 3,80,000. પછી વેચાણ પણ મૂળ કિંમતે 4 લાખ, 4 લાખ. પછી ચાલુ દેવા મૂળ કિંમતે 50,000 અને 50,000. પછી હવે તફાવત, એટલે આ ઐતિહાસિક કિંમતમાં ઉધાર બાજુનો આપણે સરવાળો કરશું 10,50,000 અને જમા બાજુનો પણ સરવાળો 10,50,000 જ આવશે. જ્યારે ફેરવેલ રકમમાં આપણે હવે ઉધાર બાજુનો સરવાળો કરશું અને જમા બાજુનો સરવાળો કરશું તો આપણને તફાવત જોવા મળશે. એટલે આ બાજુ કેટલા આવશે? 11,10,000 આવે છે. કેટલા આવે છે? 11,10,000. ને આ બાજુ ઓછા આવે છે, પણ આપણે બંને બાજુ સરખા કરી લઈએ 11,10,000, તો આ બાજુ કેટલા ખૂટે છે તફાવત? 19,000નો તફાવત જોવા મળે છે. એ 19,000નો જે તફાવત છે ને એને આપણે શું કહીએ? એનાથી આપણને કેટલો ફેરફાર જોવા મળ્યો છે એ ફેરફાર બધા છે. જે 19,000 છે ને એ ભાવ સપાટીમાં ફેરફાર જોવા મળે છે. ઉધાર બાજુ છે એટલે નફો છે, અને આ જમા બાજુ હોત તો આપણને ખોટ જોવા મળે. આ ઉધાર બાજુ શું છે? નફો. 19,000નો આપણને નફો જોવા મળે છે, તફાવત જોવા મળે છે. તો ધન્યવાદ દર્શક મિત્રો, આજે આપણે આ એકમમાં બીજી જે વર્તમાન ખરીદ શક્તિ પદ્ધતિ હતી આમાં સામાન્ય ભાવ સપાટી ફેરફાર અને વિશિષ્ટ ભાવ સપાટી ફેરફાર આપણે જોયા, અને આ બંને વસ્તુનો એક પ્રશ્ન પણ કર્યો જેને આપણે બંને જણાએ સારી રીતે ભણ્યો અને સરળતાથી આપણે બંને સમજ્યો. એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આગળના લેક્ચરમાં આપણે નવી વિગત સાથે નવી પદ્ધતિ સાથે મળીશું. ત્યાં સુધી ધન્યવાદ. ફરીથી મળીશું.
स्वाध्यायः परमं तपः।